જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ. બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. દરેક
અસલમભાઈ, અસલમભાઈ, હું તમામ આપણા કાર્યકરોને, હું તમામ કાર્યકરોને વિનંતી કરું છું, તમામ કાર્યકરો પોતાની જગ્યાએ બેસી જાય.
જામજોધપુરના ધારાસભ્ય, વિસાવદરના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના બંને નેતા ગોપાલ ઇટાલિયા, હેમંત ખવા સ્ટેજ પર હાજર હતા જામનગરમાં. જીનમબેન ખફી, અસલમભાઈ ખિલજી અને ફેમિનાબેન અને રિઝવાનભાઈ જુણેજા કોંગ્રેસના નેતાઓ છે, કોર્પોરેટર અને બાકી એમના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં એમને જોડવા માટે ગયા હતા અને સ્ટેજ પર ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવામાં આવ્યું. સંભવતઃ એ જૂતું હતું કે બીજું કંઈ હતું, બૂટ કે એના સિવાયનું કંઈ, એના વિશે હજી ચોક્કસ માહિતી સામે નથી આવી, પણ હુમલો કરવામાં આવ્યો, કશુંક સ્ટેજ પર ફેંકવામાં આવ્યું અને એના પછી એ હુમલો કરનાર વ્યક્તિ છે એને ત્યાં પકડીને મારવામાં આવ્યો. આ બંને દ્રશ્યો, બંને તસવીરો એ બહુ જ વિરોધાભાસી છે. સૌથી પહેલાં ત્યાં અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે આ વિશે સતત માહિતી આવી રહી છે. હાલ જેટલા દ્રશ્યો સામે આવ્યા છે એના પર કરીએ નજર.
ગોપાલ ઇટાલિયા ઉપર બિલકુલ રહેમ ન કરતા, ગોપાલ ઇટાલિયા ઉપર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, એને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલાથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા.
અસલમભાઈ, જૈનમબેન,
બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. બધા મિત્રો પોતાની જગ્યાએ બેસી જાય. દરેક મિત્રોને નમ્ર વિનંતી છે, પોતાની જગ્યાએ બેસી જાય. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. મિત્રો, દરેક લોકો પોતાની જગ્યાએ બેસી જાઓ. દરેક મિત્રોને મારી વિનંતી છે, ભાઈઓ, પોતાની જગ્યાએ બેસી જાઓ ઝડપથી. પોલીસ વાળા પહેલેથી એલર્ટ પોઝિશનમાં ગોઠવાઈ ગયા લફંગાઓને બચાવવા માટે, એટલે
અસલમભાઈ, અસલમભાઈ, હું તમામ આપણા કાર્યકરોને, હું તમામ કાર્યકરોને વિનંતી કરું છું, તમામ કાર્યકરો પોતાની જગ્યાએ બેસી જાય.
બેસી જાઓ બધા.
તમામ કાર્યકરો, અસલમભાઈ સ્ટેજ ઉપર આવો. જૈનમબેન, અસલમભાઈ, જૈનમબેન.
ગોપાલ ઇટાલિયાનો આરોપ છે, એમનું એવું કહેવું છે કે પોલીસને ખબર હતી એમના પર હુમલો થવાનો છે ને એટલે જ હુમલો થાય એની 2 મિનિટ પહેલાં જ પોલીસ ત્યાં આવી પહોંચી હતી. જે વ્યક્તિએ હુમલો કર્યો એને ત્યાં જેટલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હાજર હતા એણે ઘેરી લીધો અને પછી એને મારવાનો પ્રયત્ન કર્યો. હેમંત ખવા અને ગોપાલ ઇટાલિયા સ્ટેજ પરથી સતત બોલતા રહ્યા કે છોડી દો, છોડી દો, પણ ત્યાં સુધીમાં એને મારી દેવામાં આવ્યો હતો. ગોપાલ ઇટાલિયાની રાજનીતિની શરૂઆત, ગોપાલ ઇટાલિયા આ વિશે બહુ જ વિસ્તારથી, બહુ જ કડકાઈથી કશું એટલા માટે કહી શકે એમ નથી, કેમ કે એમની પોતાની રાજનીતિની શરૂઆત ગૃહમંત્રી પર જૂતું ફેંકવાથી થઈ હતી. પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી હતા અને એમના પર એમણે પોતાનું જૂતું કાઢીને ફેંક્યું હતું, એ પણ વિધાનસભા પરિસરની બહાર. ત્યારે પોલીસ પકડીને લઈ ગઈ હતી. બધાએ કોઈ ભેગા થઈને ગોપાલ ઇટાલિયાને માર નહોતો માર્યો. આવી આ ત્રીજી તસવીર છે મોરબીમાં, જ્યારે એક વ્યક્તિએ સવાલ કર્યો ત્યારે એને માર મારી દીધો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ. રાજકોટ ને કચ્છમાં પણ આ પ્રકારની તસવીરો સામે આવી, ત્યારે માર નહોતો માર્યો, બસ ભેગા થઈને બધાએ હુરિયો બોલાવ્યો હતો. ભેગા થઈને હુરિયો બોલાવવો અલગ વિષય છે, પણ એક વ્યક્તિએ તમારા પર હુમલો કરવાનો પ્રયત્ન કરે છે, જો એ જાનલેવા હુમલો નથી તો એ વ્યક્તિને પકડીને પોલીસને આપવાની જગ્યાએ જો કાર્યકર્તા જાતે જ એને મારવા લાગી જાય છે અને નેતાઓ ઉપર સ્ટેજ પરથી આમ ખાલી વિનંતી કરતા રહી જાય છે, તો કાર્યકર્તાઓ બહુ લાગણીશીલ હતા અને એમની લાગણી દુભાઈ ગઈ એમ કરીને તમે એ વાતને જસ્ટિફાઈ નહીં કરી શકો. ખૂબ બધા સવાલો છે આ તસવીરમાં. આમાં જે પણ આગળ અપડેટ આવતી રહેશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે જે સ્થિતિ આવી છે એના પર નજર કરીએ.
આદમી પાર્ટીની મીટિંગ હોય, આમ આદમી પાર્ટીની સભા હોય, ત્યાં કાયમ ભાજપ દ્વારા આવા દરકૃત્યો કરવામાં આવે છે. આજે શું થયું? બધાની નજર હતી કે બધા પોલીસ વાળા એ લફંગાને અહીંયા લઈને આવ્યા. વચ્ચે બે જણા અહીંયા આવી ગયા અચાનક, બે ચાર પીઆઈ ઇન્સ્પેક્ટર અહીંયા આવી ગયા, બાકીના બધા અહીંયા આવી ગયા. પોલીસ પોતે આ લફંગાને લઈને આવી, પોતાની ગાડીમાં લઈને આવ્યા, અહીંયા બેસાડ્યો. મારી નજરમાં હતું, પણ મને કંઈ એવું લાગ્યું નહીં કે કંઈક અજુગતું હશે. મને એમ હતું કે ઉલટાનું કંઈક રોકવા આવ્યા છે. પણ એ લફંગાએ મારી ઉપર પથ્થરો ફેંક્યો, પછી એને પ્રોટેક્શન આપીને લઈ જવા માટે આવ્યા હતા. દોસ્તો, તમે જુઓ કે પોલીસ પાસે આ ભાજપ વાળા શું ધંધા કરાવે છે. પોલીસનું કામ તો લોકોની રક્ષા કરવાનું હોય, એના બદલે ગોપાલ ઇટાલિયા ઉપર પથ્થરો ફેંકનારાને પોલીસ પોતાની ગાડીમાં પ્રોટેક્શનમાં લઈને અહીંયા આવ્યા અને જેવો પથ્થરો ફેંક્યો તરત લઈ જવા માટે દોડીને એસ્કોર્ટ કરી લીધો. એ એટલા માટે આવ્યા હતા કે લફંગો પબ્લિકના હાથમાં ન આવી જાય. દોસ્તો, બેજો બધા, બેજો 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 બેજો, બેસો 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 બેસો.
હાલો ભાઈ, સ્થાનાંતર કરી લેજો બધાય. બધા બેસી જાઓ.
બેસો.
એ ભાઈ, બધા છોડી દો પ્લીઝ, વિનંતી છે. બધા મિત્રો, યુવાનો, પ્લીઝ પ્લીઝ, બધા મિત્રો, ભાઈઓ, યુવાનો, વડીલો, બધાને નમ્ર વિનંતી છે,
ભાઈ, તમને બધાને વિનંતી છે, મૂકી દો બધા.
ભાઈ ભાઈ, બધાને નમ્ર વિનંતી છે પ્લીઝ.
ભાઈ, મૂકી દો.
ઓ ભાઈ, વડીલો, પાછા હટો, બધા પાછા હટો.
આ ભાઈ, મૂકી દો.
તમે જાઓ ને નીચે જાઓ, બધા પાછા હટાવો, જાઓ, બધા હટાવો, પાછા હટાવો ભાઈ, બધા પાછા હટાવો, બધા પાછા હટો, પાછા હટો.
ઓય, તમને ગરીબ નવાજના સમ છે. બધા પાછા આવી જાઓ. શાનવાજ, બધા પાછા બોલાવી લીધો.
હલો, એ અસલમભાઈ, એ ભાઈ, એ મહેરબાની, એ ભાઈ, અસલમભાઈ ની વાત સાંભળો એક મિનિટ. એ હવે કોઈ હાથ ઉપાડે એને અસલમભાઈ ના આમ છે. નહીં ભાઈ, હવે અસલમભાઈ રોકો ને યાર, થઈ જાય. એ અસલમભાઈ, અસલમભાઈ ના સમ છે ભાઈ, કોઈ પણ માણસ એને મારે નહીં. એ અસલમભાઈ ના સોગંદ દે છે તમને, એટલું તો સમજો મારા ભાઈ.